આ વખતે લોકસભા બે હજાર ને ચોવીસની ચૂંટણીમાં તમે જોયું હશે કે રાહુલ ગાંધી દ્વારા ન્યાય યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. આ ન્યાય યાત્રાની અંદર તેઓએ પાંચ જે અલગ અલગ ન્યાય છે, જે જનતાના ન્યાય છે તેને લઈને વાત કરી હતી. તેના મુદ્દાને લઈને તેઓ આગળ વધી રહ્યા હતા અને અનેક મુદ્દાઓ સાથે, અનેક લોકો સાથે તેમણે યાત્રાનું આયોજન પણ કર્યું. જે બાદ લોકસભાની ચૂંટણી થઈ, ગુજરાતની અંદર તેના પરિણામ પણ આવી ગયા અને બનાસકાંઠામાંથી એક બેઠક એ ગેનીબેન લઈ ગયા અને કોંગ્રેસમાં ફરી એક વખત જીવમાં શ્વાસ આવી ગયો હોય તેવું લાગ્યું. ફરી એક વખત ધીમે ધીમે કરીને કોંગ્રેસ બેઠી થઈ રહી છે. કોંગ્રેસ લોકસભાની ચૂંટણી ની જે બનાસકાંઠા બેઠક જીત્યા બાદ તેમણે હવે એક્શન મોડમાં દેખાઈ રહી છે અને આજ કોંગ્રેસ દ્વારા જે પીડિત પરિવારો છે ન્યાય યાત્રા તેમના માટે યોજવા જઈ રહી છે. હવે આ પીડિત પરિવારો કોણ? તો જે Rajkot માં અગ્નિકાંડ થયો તેમના, મોરબીમાં જે બ્રિજની દુર્ઘટના થઈ, વડોદરાનો હરણીકાંડ હોય કે પછી Ahmedabad માં જે જોય રાઈડ તૂટી ગઈ હતી તેનો કાંડ હોય, અનેક આવા જે કિસ્સાઓ બન્યા તેને લઈને સરકાર ઉપર પ્રહાર કરવા અને લોકોના ન્યાય માટે હવે કોંગ્રેસ મેદાને ઉતરી ગઈ છે. એક ડિજિટલ માધ્યમ સમાચારનો પ્રતિષ્ઠિત તેમને આપેલા એક ઇન્ટરવ્યૂ પ્રમાણે મોરબીમાંથી જ શું કામ આ ન્યાય યાત્રાનું આયોજન થવાનું છે? આ મુદ્દો મોરબીમાંથી જ શું કામ ન્યાય યાત્રા નીકળશે તેને લઈને ઘણી ચર્ચાઓ થઈ. તો મોરબીના જે કોંગ્રેસના એક આગેવાન છે તેમણે એવું જણાવેલું કે કોંગ્રેસ દ્વારા અહીંયાથી જે મોરબીમાંથી જ ન્યાય યાત્રાની શરૂઆત થાય તેની પાછળનું કારણ એ છે કે ગુજરાતની અંદર અત્યાર સુધીમાં જેટલા પણ કાંડ થયા છે તેમાં સૌથી વધારે લોકોના જીવ ગયા હોય તો તે મોરબીના જે બ્રિજ દુર્ઘટના થઈ તેમાં ગયા છે. ઝૂલતો પુલ જે બ્રિજ તૂટી ગયો અને ઝૂલતા પુલ ઉપરથી લગભગ એકસો ને એકતાલીસ જેટલા લોકોના મોત થઈ ગયા હતા. મોરબીથી સીધું જઈએ તો Rajkot માં જે સત્યાવીસથી વધારે લોકોના મોત થયા છે તાજેતરમાં જ અગ્નિકાંડમાં, તેના માટે પણ આ ન્યાય યાત્રા ન્યાય માટે ત્યાં સુધી Rajkot પહોંચશે. એટલે કે મોરબીથી Rajkot જશે અને ધીમે ધીમે ગુજરાતની અંદર ફરી અને અંતે Gandhinagar ની અંદર વિરોધ પ્રદર્શન કરવાની છે. કોંગ્રેસના આગેવાનો સહિત અનેક લોકો આમાં જોડાવાના છે, જેમાં જીગ્નેશ મેવાણી હોય, ગેનીબેન હોઈ શકે, પછી શક્તિસિંહ છે અને કોંગ્રેસના તમામ જે શહેર પ્રમુખ હોય, જે જિલ્લા પ્રમુખ હોય, તે તમામ લોકો આવવાના છે. અને ઉત્તર ગુજરાત તરફ જ્યારે આ જશે, એટલે કે Gandhinagar જ્યારે પહોંચવાની હશે ત્યારે ઉત્તર ગુજરાતના તમામ જે કોંગ્રેસના આગેવાન અને કાર્યકર્તાઓ હશે તે લોકો પણ આવવાના છે. જ્યારે સૌરાષ્ટ્રમાં હશે ત્યારે તેના પણ આગેવાનો અને કાર્યકર્તાઓ સાથે જોડાવાના છે. એ ઉપરાંત કોંગ્રેસના તમામ કાર્યકર્તાઓ અત્યારે એક કામ કરી રહ્યા છે કે લોકોના ઘરે જઈ જઈને પ્રચાર કરે છે કે તમારા ન્યાય માટે તમારી સાથે ફ્યુચરમાં કે ભવિષ્યમાં આ પ્રકારની કોઈ દુર્ઘટના ન થાય એના માટે કોંગ્રેસ ન્યાય યાત્રા કરી રહી છે, તો તમે પણ તેમાં સાથે જોડાજો. આ તમામ મુદ્દે સતત અપડેટ અમે તમને આપતા રહીશું અને તમારે ત્યાંથી ન્યાય યાત્રા જો નીકળે છે તો તમે પણ તમે જોડાશો કે નહીં અમને કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો અને મને આપશો રજા. નમસ્કાર.